આ તુવેર જોવો જામી ગઈ, આમ જો વરસાદ આવ્યો ને એમ પાછો ફાયદો થઈ ગયો. આમ જો કેવા ફૂલ આવ્યા, ફાલ આ વખતે સારો રહે તુરમાં. જો આ બધું બતાવો તો હેમાંગભાઈ.
કોરે કોરે સપને.
હાલો હેમાંગભાઈ, આ મારા બાપુજીની વાડી છે. અહીંયા જોવો તમે, માંડવી નકરી ઉગી ગઈ છે. કેટલી માંડવી ઉગી, એવું લાગે આમ પરિવર્તન ન થઈ ગયું, આમ રિપીટ આપણે શું કહેવાય ઓલા ચક્રવ્યૂહમાં કેમ આમ ફરીથી આપણે સકડું ફરે એટલે રિપીટ પાછી જો માંડવી ઉગી છે એવું લાગે. આપણે પહેલેથી વાવી જ ન હોય એવું લાગે પહેલેથી. બાકી આમ જો તુવેર આમ જો નકરી પીળી રે, નકરા ફૂલ જ, કેમ કે આ વખતે ફાલ બહુ રે. પેલા આપણે આપણા બગીચા આટો મારવી અને પછી અમારા બાપુજીનો બગીચો બતાવી, અહીંયા નાળિયેરી બતાવી તમને. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો અને નવા હોય તો ચેનલ લાઈક કરજો. તડકો બહુ ઝાઝો છે. તો જ્યાં નકરી આમ જો માંડવી નથી. હાલો હાલો, જો આપણે બગીચો આવી ગયા છે. અહીંથી ફિટિંગ કર્યું છે, કદાચ પાણી બાણી પાવું હોય. આ જો કલમ હમણાં હમણાં જ આવી છે, જો ચોટી ગયા. આ નકર ચોટવાની નહોતી, મને એમ હતું નહીં ચોટે, પણ ચોટી ગઈ. જો આજે વરસાદમાં જો પાંદડા ને એવું ડાળું નીકળી ગયું. એટલે એક વીઘામાં છે. આ જો રીંગણીના રોપડા, બે રીંગણીના એક બે અને ત્રણ ચાર રીંગણી રોપા છે. આ ટમેટીના બે, હજી તો કાસા છે, હજી નથી વાંધો. અને હવે અહીંથી બતાવી દો તો જો કેવો દેખાવ તુરનો, પીળી રેડ. હાલો હેમંતભાઈ, આપણે જરીક બગીચા આટો માર લેવી અને આપણે દર્શક મિત્રોને બતાવી બગીચો. કદાચ મને ઘણા કોમેન્ટ કરે છે કે મારે કેટલા વીઘા જમીન છે. મારે ચાર વીઘા જમીન છે. અને આ મેં તમને બગીચાનું બતાવ્યું, આ જે તુરનું બતાવ્યું, બે વીઘામાં તુર વાવેલી છે. વીઘાનો આ બગીચો, વીઘાનો થાય, વીઘાનો અડધો વીઘાનો બગીચો, બે વીઘામાં તુર અને બે વીઘા ઓલો જે ઓલો ખાલું છે આપણે પાલાનો વિડીયો જોઈને એમાં તો ટોટલ ચાર વીઘા જમીન છે. આ જો કુંડી હજી અડધી ભેરી છે. આ એક કલમ છે સામે.
કુંડી એટલી ભરેલી છે. આવો તો એમાં કોઈ આમાં પૂરા નથી કે પાછી એ જોવું પડે આમાં, નકર પૂરાય થઈ ગયા હોય. નથી કાંઈ વાંધો, પણ આમાં ખુલ્લી હોય ને ઓલા કૂતરા મોઢું મારી જાય. આ કલમ તોકતે નામનું વાવાઝોડું આવ્યું હતું ને, આ એમાં પડી ગયું. જો એમ નામ છે જ. જો આ તમે જો થળિયું આ બધું એમાં કોઈ બતાવો તો આખે આમ જ સરખા બેહો એટલે કદાચ દર્શક મિત્રોને દેખાય હરખું. કુત્તા ઢાળમાં જ છે આમ. જો આ તોકતે નામનું વાવાઝોડું આવ્યું તે પછી આમ નામ છે અત્યારે બે ત્રણ વર્ષ વીયા ગયા તો હજી લીલી, તોય હજી આમાં કેરી આવે, ફૂલ આવે, બધું રેડી જ છે, કાંઈ વાંધો જ નથી. વયસમાં એમાં તો કાંઈ નહીં થાય, પણ તોય અમે રહેવા દીધી, આમાં કેરીને એવું આવતું હતું ને એટલે. અને અમારી મેન કલમ આ મેન આંબો આ, આમાં જ જાજી કેરી આવે. એક બે મણ ગણી જ લેવાની આ એક ઝાડ ઉપર. અત્યારે જો કે ન હોય, અત્યારે લીલી સમ પાણી તાણ પડી ગઈ એટલે સે સુકાઈ ગઈ છે. પણ હમણાં તો વરસાદ પડ્યો હતો એટલે આ લીલી સમ છે બધી કલમ. ઓલી બીજી કલમ છે એમાં પણ કાંઈક રોગ લાગી ગયો છે, અને આમાંય લાગી ગયો તો સામે વાળી. અને અમારા બાપુજીને જાહેર છે. હવે આપણા મારા બાપુજીનો બગીચો જોતા આવી કદાચ એ વિડીયો જોતા હોય એને ગમે ને એને એમ થાય ને કે ભાઈ અમારો બગીચો બતાવ્યો. ચાલો આપણે એને બગીચા આટલું મારતા આવી. ચેનલમાં નવા હોય તો ભૂલાય નહીં, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ડેઈલી જ આ જ વિડીયો ખેતીવાડીના. અને મને માતાજીએ જવું કે આપણે શ્યામ મંદિર, એટલે ધાર્મિક સ્થળ ઉપર હું વધારે જાઉં, એટલે ડેઈલી vlog વધારે એના આવે. કદાચ કોકને એમ થતું હોય કે આ બધી મંદિરે જ રખડતું હોય છે, પણ મને વધારે અહીંયા મજા આવે એમ. બીજે ક્યાંય ફરવા જાય મને આ ધાર્મિક સ્થળે બહુ ગમે ફરવું. અને બીજું અહીં કામ કરવું ખેતરનું. અહીંયા રીંગણી રોપા છે, બતાવો એમાં રીંગણી રોપા આ બધી. જો મારા બાપુજીને કલમ એક બે ત્રણ ચાર પાંચ, આ પાંચ છે એટલી લાઈન, અને અહીં છ વિયા હોય એમાં. આ અમારું આમ ગણો તો લોકેશન છે ફોટાનું. હવે અમે અહીં ઊભા રહી જાવી ને ફોટા પાડવી, અહીંથી ફોટો મસ્ત આવે. અહીંથી ઊભા રહીને પાડ્યો હોય ને અત્યારે ખાલી મારા કેમેરામાં તમે જુઓ કેટલો સરસ વ્યૂ આવતો હોય છે. હું ખાલી અહીંથી બોલું છું ને જે બધું બેકગ્રાઉન્ડ છે નારિયેળી.
અહીંયા એટલી પછી કલમો છે બધી, એટલે દસ પંદર હશે. હા, નારિયેળ બતાવી દો હેમાંગભાઈ.
આ ઉતાર લે તો આપણે ખાઈ જઈએ.
હે?
હા, લઈ લે, ઉતાર લે, પાકી ગયું છે, લે તો.
કયો?
એમાં રસ નીકળશે તો એવડું.
કયો?
આવડું આ પેલું લે લે.
ઈ મારથી આંબા છે નહીં. હેમાંગભાઈ ટ્રાય કરે છે. અંબાઈ જાય હેમાંગભાઈ, એ તો હાવ હળી ગયું છે.
પાકી ગયું છે. એ चला कोई को ये पाका है और एक ढूंढता हूँ,
તો પણ આપણી પાસે દાંતોડી ને એવું કઈ છે નહીં.
इसकी जरूरत थी। चला पपैया ही है।
પપૈયા નો ખવાય. હા, એટલે પપૈયાનું છે, ભૂલાઈ ગયું મારે કહેતા. આ બાજુ પપૈયાનું ઝાડ છે.
चलो इसको निकाल दे। यहाँ पर से हमें कुछ ढूंढना पड़ेगा, कुछ ऐसी चीज जिसकी मदद से हम इसको खोल सके।
ક્યાં બડબડા રે આપ?
ऐसा ढूंढ रहा हूँ कुछ जो इसे खोलने में मदद करेगा, जैसे कि ऐसी नुकीली चीज जिसकी मदद से हम इस पर वार कर सके।
હેમાંગભાઈને હિન્દી બોલવાનો બહુ શોખ, કેમ કે હેમાંગભાઈ ફિલ્મી છે. રોજ આખો દીમાં એક ફિલ્મ તો જોતા જ હોય, પૂરું જ કરી નાખે એક ફિલ્મ. હવે ટ્રાય કરે છે, આપણે જોવી. હેમાંગભાઈ, ગંદુ નીકળું તો
ना यार, कभी गंदा निकल सकता है क्या?
બસ એનાથી કાઢી નાખો. બળ કરો.
या ये निकला निकला। <laughs>
जिस चीज की हमें जरूरत थी वो फाइनली મિલ.
पक्का है, पक्का निकलेगा पक्का। अगर ये किसी
પાકલ નીકળશે
या
તો તો તમારા મોઢામાં ના આળ યાર.
या
દર્શક મિત્રો જોવે છે, બળ કરો. લાવો એક બાજુ હું પકડી રાખું.
आ, सब्र का फल मीठा मगर छोटा सा है।
ઉભા રહેજો, એમ રાખો તો એક સેલ્ફી લઈ લઉં, ફોટો લઈ લઉં. આમ રાખીને કરાય.
सब्र का फल, सब्र का फल छोटा बड़ा है।
હા, દાંત કાઢો એને સામું જોઈને. ઓકે,
ले दो।
તો તું પીજે, મને મને જે ખાવાનું છે ને એ કાઢી.
ये देख सकते हैं आप सब्र का फल। मैंने ये तोड़ के ये फल તો મેં શું કે શ્રીફળને વધેરી નાખ્યું.
કઈ ગુજરાતી
આ નાળિયેરમાંથી પાકલ શ્રીફળ તોડી નાખ્યું અને એની અંદરથી જો ફલ કિતના અચ્છા નીકળે. ધવલભાઈ આ પીવામાં બીતા હતા પણ હું તો પી ગયો અને આ ખાઈ જાઉં છું. ધવલભાઈ આવજો, તમે ખાઓ.
લાવો હેમાંગભાઈ. ના ના, ચોખ્ખું જ છે.
તો ખોરે સ્વાદમાં કેવું છે?
<laughs>
મારો આવાજ સીનો લાગતો ક્યાંક.
બધા આવી છે, દાંત ન કરતો બહુ.